ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો તમને બધાને દેખાડતા જઈએ, બાબુને, બાને, પાયલબેનને, દાદાને. તો ચાલો આપણે સૌ પ્રથમ મોર્નિંગમાં એક મસ્ત મજાનું બાનું ગીત સાંભળીએ, કારણ કે એક દિવસનું ગીત નહોતું સાંભળ્યું. અને આપણે કૃષ્ણ ભગવાનના ઈંડોળા હતા તો કાયમ બા મસ્ત મસ્ત આપણને કૃષ્ણ ભગવાનના ગીત સંભળાવતા અને બહુ મજા કરતા. તો ચાલો આપણે બાને મળીએ અને ગીત ગાઈએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેઠી સૌ જો ખાટે.
તબિયત પાણી સારા?
તબિયત પાણી હારા હો.
અને બા, આપણે તો ગરમી બહુ જ થાય છે, મારે આખો દી બે બે જોડી કપડાં બદલાવા પડે છે.
પણ આ ભાદરવામાં તારી કરતા વધારે પડશે તડકા ભાઈ.
હા,
ભાદરવાના તડકા બહુ ખરાબ.
ભાદરવાના બહુ ખરાબ એમ?
હા
એમાં આપણે બફારો બહુ થાય નહીં બા?
હા હા.
હા, તો એવું છે ને. શું ચાલે બાકી નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં.
તો વાંધો નહીં બા. હું તમને શું કહું, હમણાં આપણે કે દિવસનું ગીત નહોતું સાંભળ્યું, કારણ કે આપણે કાનાજીના ઈંડોળા તો પૂરા થઈ ગયા, નકર તમે કાયમ મસ્ત મસ્ત ગીત સંભળાવતા હતા.
હા હા હા
તો ચાલો આપણને બે કડી એક ગીતની સંભળાવો.
હા. રાધાને કાનુડો કહે છે.
શું?
પેલા કાના રે તું આવો કે કાળો કેમ થયો, રાધા રે રૂપના અભિમાન મત કરો. તારા દાદા ગોરા, તારી માતા ગોરા, તારા કુંતા તે ફઈ બા ગોરા ગોરા. પેલા કાના રે તું આવો કે કાળો કેમ થયો, એલી રાધા રે રૂપના અભિમાન મત કરો. અમે જેલે જલમા મધરાતે જલમા, અમે જેલે જલમા મધરાતે જલમા, અમે મધરાતના કાળા થયા, અમે મધરાતના કાળા થયા.
બા, આપણે રાધાજી કૃષ્ણ ભગવાનને કહે છે, એલા કાના રે તું આવો કાળો કેમ થયો?
હા હા.
અને પછી કૃષ્ણ ભગવાન કહે છે, અમે જેલે જૈનમાં મધ રાતે.
જેલે જઈને મધરાતે આ રાતના 12 વાગે કાનનો જલમ નથી થતો, 12 વાગે આઠમને.
એટલે હા હા, એટલે એવું કહે છે ને કે રાધાજી પૂછે છે ને કૃષ્ણ ભગવાન.
હા હા, આઠમ ને અડધી રાત.
હા, અને આપણે રાધાજી એટલે પૂછે છે અને કૃષ્ણ ભગવાન કહે છે એમને.
હા
અચ્છા, અને તો હમણાં બા આપણે આઠમના દિવસે મેળો થશે તો ત્યાં કૃષ્ણ ભગવાનનો જન્મ હશે અને બહુ મેળામાં જ સરસ ઉજવે.
હા હા.
તો સારું, ચાલો બા, બહુ મસ્ત ગીત ગાયું અને મજા આવી ગઈ. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. મગનું શાક, રોટલો, સાથે સાથે ડુંગળી અને ગોળ.
ગોળ.
શું કેવું દાદા, ડુંગળી આપણે ઢીકો મારીને જ ખાવાની હોય ને?
હા, ઢીકો મારીને જ ખવાય ને, મીઠી લાગે. હા, એટલા.
હા, ઢીકો મારેલી મીઠી લાગે નહીં દાદા?
હા હો.
એ તો હવે સુધારવાની સિસ્ટમ આવી, નકર પેલા ઢીકો મારીને જ.
હા, ઢીકો મારીને જ ખાતા.
હા, અને આજે દાદાને અમારે ભાવતો ખોરાક થયો છે.
હા, જૂનવાણી ખોરાક આવી ગયો, મગનું શાક ને બાજરાના રોટલા ને ડુંગળી ને ગોળ ને.
હા, ગોળ ફેવરેટ કા દાદા? દાદા અમારે ગોળ કાયમ ખાય.
ગોળ તો ગોળ ખાવો જરૂરી છે.
હા, કાયમ દાદા અમારે ગોળ ખાય. તો એવું બધું છે ને. સારું, ચાલો દાદા જમી લ્યો.
હા, જમી લેવું.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂનમાં આપણે આવી ગયા છીએ સીધા બાબુ પાસે, કારણ કે આજે તો બાબુ આપણે સવારના ક્યાંક ખોવાઈ ગયા હતા, મળતા જ નહોતા. હે બાબુ?
આજે બાબુ ગયા તા અંટાળિયા.
હા, અંટાળિયા મહાદેવ.
અંટાળિયા મહાદેવ બાઈક લઈ.
હા, બાઇક લઈને ગયા હતા. શું વાત કરો છો?
હા, સ્કૂટી હું ને મારી બેનપણી.
કોણ કોણ વળી? વાહ ભાઈ વાહ, તો તો ત્યાં તો બહુ શણગાર ને બહુ બધું મસ્ત મસ્ત કર્યું હશે.
હા, ત્યાં સરસ છે અંટાળિયા.
હા, અને આપણે અત્યારે ગુડ આફ્ટરનૂનમાં બાબુ બનાવે છે આપણે મસ્ત મજાના શક્કરપારા.
હા, શક્કરપારા.
શું કેવું બાબુ, શક્કરપારા બનાવો છો?
હા હો, બેન વણે છે ને હું બનાવું છું.
અને બેન આપણે વણતા જાય છે. હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના વણીને તૈયાર થયા છે ને આપણે તેલમાં તળે છે બાબુ. શું કેવું બાબુ?
આ જો તળાય છે ભાઈ.
હા, પછી આપણે ઠાકરજીને જ પેલા ધરવાનું જ હોય.
હા, આપણે કઈ નવીન મીઠાઈ કઈ કરવી નથી, કારણ કે પૂરીઓ ને ફાફડા ને હવે તો પડ્યું છે, એ કોઈ નથી ખાતું ડબ્બામાં.
હા, ખાઈ ખાઈને ધરાઈ રહ્યા નહીં?
ખાઈ ખાઈને ધરાઈ રહ્યા, તે ખાલી એટલા શક્કરપારા કરવાના.
હા, દિવાળી આપણે કેદું ની હાલે છે નહીં?
હા હા, હમણાં તો રોજ દિવાળી છે.
ઉનાળો ગયો પછી ની. હા, હમણાં તો રોજ દિવાળી છે, કાયમ કાક ને કાક નવીન નવીન આઈટમ બનતી જ હોય.
હા, કારણ કે હવે બનાવવાના ઓર્ડર હોય એટલે બધું બનાવવું જ પડે.
હા, બનાવવું જ પડે. અને બાબુ હું શું કહું, તમે અંટાળિયા મહાદેવ ગયા હતા, ભીડ કેવી હતી?
ત્યાં તો હતી હો ગળદી.
પ્રસાદ લઈને આવ્યા છો ને?
હા ઓ, પ્રસાદ લઈને આવ્યા, બપોરે આરતી કરી અને પ્રસાદ લઈને આવ્યા.
હા. એમ નહીં બાબુ, તમે બાઇક લઈને ગયા હતા તો ત્યાં પહોંચી ગયા હતા છેક સુધી?
તઈ ભાઈ બાબુ તને ખબર તો છે, ગમે ત્યાં બસમાં પહોંચી જાય ને.
ગમે ત્યાં પહોંચી જાય.
એ જાતી વખતે પાયલ કાકી અકારી, આવતી વખતે મેં અકારી.
પેલી વાર ગયા નહીં એટલા દૂર?
હા ઓ, નકર આ એટલામાં ને એટલા માટે મારતી હોય.
હા, આટલામાં ને આટલામાં હોય. મિત્રો આજે આપણે મસ્ત મજાના શક્કરપારાની રેસીપી છે, બહુ મસ્ત બન્યા છે. શું કેવું બાપુ, આપણે આકાર બાકાર બધું એક નંબર છે, એક સરખો બધો?
એમ છે તઈ આ બધા ઘણા માણસો બનાવે ખબર ને, વાકાન ત્રાહાન ફાટી ગયેલા ને તૂટી ગયેલા.
હા હા, અલગ અલગ રીતના બનતા હોય, નાના ને મોટા. આ એક હા, શક્કરપારા.
શક્કરપારા એટલે શક્કરપારા પછી અંદર બધું હાલે, આકાર નો જોવાનો હોય.
હા, પછી એના આકાર ન જોવાનો હોય. હા, તો એવું બધું છે ને. સારું ચાલો બાપુ, આપણે શક્કરપારા બનાવી નાખો, પછી આપણે ટેસ્ટ કરીએ અને રિવ્યુ જાણીએ.
હા, ઓકે.
તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને પાયલબેન આપણે બનાવે છે મસ્ત મજાના રાઈસ. શું કેવું બેન, ફ્રાઈડ રાઈસ બનાવો છો?
ફ્રાઈડ રાઈસ. હા, કારણ કે આજે બધાને બહાર જમવાનું છે અને મારે બહાર જમવા જવું નહોતું, એટલે મમ્મી કહે કે તને જે ભાવે ને એ, કારણ કે હું ને બા હતા, દાદાની હાટુ બપોર રોટલો કર્યો હતો, તેને ટાઢો રોટલો ભાવે.
હા હા હા
દાદા રોટલો ને ચા, ઈ મોડા આવશે, 8:30 8:45 આવશે.
હમ
એટલે દાદા રોટલો ને ચા, તમારે બધાને બહાર જમવા જવાનું છે.
હા, શું વાત છે.
અને હું ને બા ને અમે બેને જમવાનું ઘરે, તો મેં કીધું ચા ને રોટલી કઈ ખાવી નથી, એટલે મેં કીધું થોડાક ભાત હતા, બધા વેજીટેબલ્સ ઘરે હતા, તો આજે મેં કીધું બનાવીએ મસ્ત વેજીટેબલ ફ્રાઈડ રાઈસ,
હા હા, પાયલ બેન, ઓલા આપણે ખબર શેઝવાન રાઈસ આવે બહુ મસ્ત, ઈ મને બહુ ભાવે.
Schezwan rice.
એ તમે એકવાર બનાવજો, આપણે ટ્રાય કરીએ.
પાકું પાકું, અહીંયા આવી પાછા વેકેશન કરવા એટલે બનાવશું શેઝવાન રાઈસ. પછી ઓલી બે ઓલી એકવાર મેં બનાવ્યા હતા મટકા પુલાવ.
હા, મટકા પુલાવ.
આપણે રાયતું અને ત્યાર પછી માથે સ્પ્રિંગ ઓનિયન્સ નાખીએ, રાયતું, ભાતની લેયર, વઘારેલા ભાત કેમ હોય એની લેયર, પછી માથે થોડેક રાયતાની લેયર, પાછી ભાતની લેયર, અરે એ કઈ ટેસ્ટમાં થયા હતા, બહુ સરસ.
હા હા, અને આપણે નાની માટલીમાં જ કરવાનું હોય ને.
નાની માટલીમાં જ કરવાના, એટલે
હા, અને આપણે ઓલું બીજું શું બનાવતા, રીંગણા બટેટાનું શાક કે એવું કાંઈક બનાવતા ને, આખા રીંગણાનું શાક.
આખા રીંગણાનું શાક એ એટલું સરસ બને.
હા હા, અને અહીંયા આપણા મસ્ત મજાના બધા વેજીટેબલ ફ્રાય થાય છે, ગાજર, મરચું.
આદુ મરચાની પેસ્ટ, ગાજર, મરચું, ટમેટું, કોબી, તમને ગમતા મતલબ તમે કોઈ પણ વેજીટેબલ નાખ, મને જેટલા ભાવતા હતા ને અંદરથી એટલા મેં બધા નાખ્યા.
હા હા
ફૂલ ને એ બધું પડ્યું એ તમે નાખી શકો, પણ મને જેટલા અંદરથી આમ ખાવાની ઈચ્છા થઈ નાખ્યું.
હા હા, પણ એ ફૂલ ને થોડુંક ઓકવર્ડ થઈ જાય, એટલે ઈ આ બેસ્ટ છે.
હા, ઘણા નકરું ગાજર, બટેકું તો ન જ નાખે ઘણા, પણ ઘણા ગાજર, શિમલું ને એટલું નાખીને જ કરે, પણ મને જેટલું ભાવતું હતું એ બધું મેં નાખી દીધું.
હા હા
એટલે મેં કહ્યું પેટ પૂરણ ખાઈ તો ગયા, મજા આવે જમવાની.
હા, મસ્ત. હા, પેટ પૂરણ ખાઈ શકીએ. અને આપણે કુમાર આવવાના છે એમને
હા, એમની હાટુ થોડાક રાખશું એટલા વાટકામાં ટેસ્ટ કરવા.
ટેસ્ટ કરવા માટે. બાકી આવી બધી આઈટમ હોય એટલે આપણે શું વાત છે.
ન્યા છે ઢોકળા, એટલે ઈ આજે પછી મેનુ મિસ નો કરે ને ન્યાનું, એટલે ઈ કે બે હાથમાં લાડવા લઈ ન્યા ને અહીંયા બે જગ્યા એમ.
હા, ઈ મેનુ મિસ ન કરે. હા, બે હાથમાં લાડે.
મેં કીધું તો એમ કરો,
હા, અને અહીંયા આપણે રાઈસ મસ્ત બફાઈ ગયા છે, મજાની ગ્રેવી રેડી થઈ ગઈ છે અને એમાં આપણે બેને નાખી દીધા છે રાઈસ.
થોડાક રાઈસ નાખી નાખીને હલાવતા જવાના, અને ત્યાર પછી છે ને થોડો આ મસાલો એડ કરતો જવાનો, એટલે આખા ભાતમાં વ્યવસ્થિત રીતે ભળી જાય.
હા, વાહ ભાઈ વાહ, આપણે આ મતલબ આપણે રાઈસ નો જ મસાલો લાગે છે.
હા, એનો જ છે, આપણે રેગ્યુલર મસાલો આપણે ખાલી ગ્રેવીમાં જ કરવાનો, અને ત્યાર પછી આપણે ભાતમાં આ મસાલો એડ કરતો જવાનો, ભાત થોડા થોડા એડ કરી અને મિક્સ કરતું જવાનું.
હા,
બહુ એ પાછું મિક્સ નહીં કરવાનું, ભાત પાછા તૂટી જાય
અચ્છા. હા, ભાત તૂટી જાય, આખા નો રહી. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. અને હવે તો આપણે બહાર જવાનો મને કઈ વિચાર છે નહીં, કારણ કે જસ્ટ વેટ એન્ડ વોચ, ભાત ક્યારે રેડી થાય ને.
છે નહીં. હા, ત્યારે રેડી થાય ગરમા ગરમ.
હા, તો એવું બધું છે ને. અહીંયા આપણો મસ્ત મસાલો બેન નાખી ધીમે ધીમે હલાવે છે. એક હારે મસાલો નહીં નાખી દેવાનો એમને.
હા હા, તો અડધી ભળે અડધે નો થાય એમ વ્યવસ્થિત.
હા, ન ભળે.
આ તો 3 વારમાં નાખીએ ને એટલે જે પ્લેન ભાત હોય ને એ મસાલો ચોટી જાય,
ઓકે, તો સારું ચાલો. હા, નકર અડધા એમનેમ રે કોરા.
અડધા કોરા રે.
હા, તો સારું ચાલો, આપણે રેડી કરી દ્યો અને બેસી જઈએ.
ચલો ચલો પછી બેસી જાય એક સાથે જમવા.
અને ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાના રાઈસ રેડી થઈ ગયા છે બેનના, તમે જોઈ શકો છો. અને હા, આપણે બહાર જવાનું રાખ્યું છે કેન્સલ જમવાનું, અને આપણે ઘરે જ બેનનું જમવાનું રેડી થઈ ગયું હતું, તો આપણે વિચાર બદલી અને અહીંયા તમે જોઈ શકો છો આપણે થમ્સ અપ ને બધા પડીકાન લઈ આવ્યા છે અને બેને તો શરૂ કરી દીધું છે.
બહુ ભૂખ લાગી હતી,
બહુ ભૂખ ને કેવા થયા છે, ટેસ્ટમાં તો બેસ્ટ જ હોય બેનની વસ્તુ.
બહુ મસ્ત.
અને હમણાં કુમાર આવે છે, એને કઈ રાહ જોવાની નથી, આજે બેનને એટલી ભૂખ લાગી છે.
એટલે મેં કીધું તમારે આવવું હોય તો આવો, મેં હું પેલા ખાઈ લઉં.
હા, ઈ ન્યા ફૂલ થઈને જ આવશે. તો એવું છે, સારું ચાલો આપણે મસ્ત મજાના રાઈસ ઠરી જાય ઈ પેલા જમી લઈએ. તો મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ બાબુ પાસે. અને શું કેવું બાબુ?
બસ આજ તો ભાભુ આખો દિવસ બહાર ફરવામાં જ કાઢ્યો.
હા, હું ને બેન અમે ફ્રાઈડ રાઈસ બનાવ્યા હતા. કેવા રાઈસ?
અરે બહુ ફ્રાઈડ રાઈસ બહુ મસ્ત, અને એમાંય તે પાછી થમ્સ અપ ને મસ્ત પામ પાર્ટી જેવું થઈ ગયું.
હા હા, પાર્ટી જેવું થઈ ગયું એમાં.
અમે ત્રણેય ભાઈ બહેને થઈને બધું ખાઈ લીધું.
હા, ત્રણેય, હું, દેવાંગ ને બેન.
અને આજ તો ઘરના મેન સદસ્યને ઘરે જ નથી આવું લાગતું મને એમ છે.
હા
હર્ષ લેવા ગયો તો મને કે નહીં, કે પપ્પા આવશે તે હું આવે.
પણ અમે હું તાર પપ્પા બહાર ગયા ને તમે દાદાને કહીને ગયા હતા કે તમારે 8:30 વાગ્યા સુધી દુકાન બેસવાનું.
હા,
અમે તમને વાતાવરણ
અચ્છા, પણ
તો પણ
વરસાદી છે,
આ બિચારો સ્પેશિયલ લેવા ગયો તો એની ભેગા નો આવ્યા.
હા
વાતાવરણ વરસાદી છે, તો પછી અમને એમ લાગે કે તમે જો ગાડી સ્પીડમાં આવતા તો
હા, ઈ થોડુંક થાય
હા,
અમે દાદા સ્લીપ
હો.
એ વાત છે.
ખાઈ જાય.
એને મૂળ એટલે
હા,
હા, એટલે બીક ના મારે
એટલે હર્ષ.
એટલે અમે
નો.
હા હા
દાદાને કીધું તો એથી છોકરા વાહે આજ નહીં બેસતા, કારણ
હા,
હા હા.
કે રોડ બહુ ચીકણા થઈ ગયા.
અને બાબુ એ બધું તો ઠીક, મેં એવી વાત સાંભળી કે તમે શક્કરપારા બનાવ્યા તા ખરા, અમારી માટે ટેસ્ટ હાટું ન રહેવા દીધા, બધે ઓર્ડર હતો તો.
અરે અર્જન્ટ બનાવ્યા ને અર્જન્ટ ગયા.
હે?
એમાં એવું હતું કે આજે મારે અર્જન્ટ ઓર્ડર મોકલવાનો હતો અને ઈ ઓર્ડરમાં શક્કરપારા હતા. એટલે મેં કીધું કે મને એમ કે શક્કરપારા અમે એમના 2 દિવસ પહેલા બનાવ્યા છે, પણ શક્કરપારા હતા જ નહીં.
હા
પછી આજે મમ્મીને અર્જન્ટ બનાવવા પડે ને ઓર્ડર આજે જ મારે કાઢવા પડે એમ હતા, કારણ કે કાલે પાછો છૂટી છે, હવે સીધું મળે સાતમ આઠમ પછી પાર્સલ નીકળે અમરેલીથી.
હા, પછી હા, કારણ કે આપણે અહીંયા કાઠિયાવાડમાં તો બહુ સાતમ આઠમનું, હા, એટલે બંધ હોય બધું.
કાલથી હા સાતમ આઠમનું બહુ માતમ છે, બધું બંધ હોય,
તો એવું છે ને, તો અમે શક્કરપારા તો ટેસ્ટ ન કરાવ્યા, પણ બેને અમારી માટે બનાવ્યા હતા રાઈસ ને એવું બધું બનાવ્યા તો અમારી માટે નહોતા, પણ અમારે તો તમારે યારે જ જમવા આવવાનું હતું બહાર.
ફ્રાઈડ રાઈસ ને બધું
અમારે આ છે જમવા આવવાનું જ હતું ફરજિયાત.
પણ ભળી ગયા બધાય.
હા, ભળી ગયા અને તોય હજી રાઈસ છે આપણી માટે, કુમાર માટે છે.
રાઈસ છે હજી.
વાહ ભાઈ વાહ.
ચાલો બાપુ, હવે તમે કામકાજ કરો, બેને આપણે રાઈસ બનાવીને
હા, હવે તો હું કામકાજ કરું ને તમે બધા જમી લીધું ને ઉપાડવાનું મારે.
હા ઉપાડવાનું તમારે એવું છે અત્યારે તો.
હા, હાલો.
હા.